ઘરમાં પૈસા ન ટકતા હોય તો ખાસ આ પાંચ વસ્તુનું ધ્યાન રાખો. પ્રિય ભક્તજનો, બધાયનો એક જ સવાલ હોય, જ્યારે જ્યારે ફોન આવે, જ્યારે મેસેજ આવે, જ્યારે કોમેન્ટ કરે કે મહારાજ પૈસા ટકતા નથી, બધું સારું છે પણ મહારાજ પૈસાની તંગી છે, ગમે તેટલું કમાવ છતાં પણ એક સાંધે ને તેર તૂટે છે, મહારાજ એનું કારણ શું? તો આવા પાંચ કારણોના અનુસંધાને આપણા ઘરમાં લક્ષ્મીજી આવતા નથી. કયું કારણ છે અને થતું હોય તો એને અટકાવી દેજો, નહીંતર લક્ષ્મીજીનું આવકાર ઘરમાં નહીં રહે. એક કારણ એવું છે કે આપણો ઘરનો દ્વાર, મુખ્ય દ્વાર હોય ને ઘરનો, એ કાં તો પૂર્વ કાં તો ઉત્તરનો હોવો જોઈએ. કાં તો પૂર્વનો દ્વાર કાં તો ઉત્તરનો દ્વાર હોવો જોઈએ, તો લક્ષ્મીજીનો આવકાર વહેલો રહે છે. દક્ષિણનો દ્વાર હશે એટલે તકલીફ રહેશે, રહેશે અને રહેશે જ. ત્યાર પછી પૂર્વ કે ઉત્તરના દ્વાર તરફથી આવતા લક્ષ્મી તમારા ઘરમાં ટકે છે. બીજા નંબરમાં આપ બધા જ સાંજે એક સાથે જમો છો? કેટલા જણ બધા જ પરિવાર સાથે એક સાથે જમે છે? હું તો એમ કહું છું સાંજનું વાળું છે ને હંમેશા એક સાથે જ કરવું, તો મન તમારા ભેગા રહે. અને બને ત્યાં સુધી પૂર્વ દિશા તરફ મુખ રાખી અને ભોજન લેવું. આપ બહેનો જ્યારે બનાવતા હોય રસોઈ ગૃહમાં તો પૂર્વ દિશા તરફ તમારું મુખ હોવું જોઈએ. હે, અગ્નિ ખૂણામાં રસોડું હોય, પૂર્વ દિશા તરફ ભગવાન સૂર્ય સામે મુખ રાખી અને જે અનાજને પકાવવામાં આવે અને ભગવાનનું ચિંતન કરતાં કરતાં અનાજને બનાવી, રોટલી બનાવો, શાક બનાવો, દાળ બનાવો, ભાત બનાવો, એ ભગવાનને ભોગ લગાવી અને જ્યારે તમે પ્રસાદ લો છો અને તમારા શરીરમાં જાય, એનું રુધિન બને, એનું લોહી બને અને એનાથી તમારી વિચાર શક્તિ મજબૂત થાય, તમારી નિર્ણય શક્તિ અને વિચાર શક્તિ મજબૂત બને, તમે એટલું પરિશ્રમ કરવા માટે બળ પ્રાપ્ત થાય. આપ પરિશ્રમ કરવા માટે સક્ષમ બનો, મહેનત કરો, ત્યારે લક્ષ્મીની પ્રાપ્તિ થાય.
ત્રીજા નંબરમાં કઈ વસ્તુ છે કે રાત્રિના સમયે આપ બહારથી આવો, બહારથી આવ્યા પછી તમે પગ ધોઈ, અને ઘણા લોકોને ટેવ હોય ભીના ને ભીના પગે સૂઈ જાય, એ ન કરશો. લક્ષ્મીજી નારાજ થાય છે, જ્યોતિષ અનુસંધાને કહે છે લક્ષ્મીજી નારાજ રહે છે. ચોથા નંબરની વસ્તુ કે આપણે દેવ મંદિરમાં બધા જ સરસ મજાનું, કેટલા જણ રોજ પૂજા કરો છો? બહુ સરસ. કેટલા જણ ફૂલ ચડાવો છો અને કેટલા જણ ફૂલ સાંજે ઉતાર લો છો? મારા ચડાવી તો દેવાના, અમુક ઘરે જઈએ ને તો એટલા બધા ફૂલ લગા સજાવી દીધા હોય, પછી તો આખો દિવસ ફૂલ રહે સવાર લગીન. એક જગ્યાએ હું પધરામણી અર્થે ગયા, પોતાની માતા કથામાં આવતા હતા એટલે મહારાજ કથાપતિ એટલે કે અમારે ત્યાં પોથી પધરામણી કરો, અને ઠાકોરજીને તમે ઘરે લાવી અને પધરામણી કરવા માટે લઈ ગયા. અમે મંદિરમાં ભગવાનને બિરાજમાન કર્યા. હવે મંદિરમાં જોયું એટલી બધા ફૂલ એટલા બધા હતા, પણ લોકો ફૂલ છે ને આજે ચડાવે પણ ફૂલ ઉતારવાનું ભૂલી જાય, નવા ફૂલ મૂકી દે, જૂના ફૂલ એમને એમ રહે. પણ શાસ્ત્ર એમ કહે છે કે સવારમાં ચડાવેલું પુષ્પ રાત્રે ઉતારી લેવું જોઈએ. જળાશયમાં પ્રવાહિત કરતા તમે શીખજો, પડ્યા રાખશો પુષ્પ તો પણ લક્ષ્મીજી આવતા અટકશે. પાંચમા નંબરની વસ્તુ બહેનો ખાસ યાદ રાખજો, આપ ભૂલ કરો જ છો, તમે ભૂલ કરો છો એનાથી લક્ષ્મીજી અટકે છે. રાત્રે વધેલો લોટ જો ફ્રીજમાં રાખી અને સવારમાં ભાખરી બનાવીને ખાવામાં આવે તો લક્ષ્મીજી અટકશે. મહારાજ એમાં કઈ અટકતા હશે? કેમ ના અટકે? તો કારણ એ છે કે રાત્રે તમે લોટ બાંધીને મૂકી દીધો, કોઈ પણ રસોઈ વાસી રસોઈ જમવાનું શાસ્ત્ર ના જ પાડે છે. એ લોટની તમે ભાખરી બનાવી, એ તમે તમારા પતિદેવને ભાખરીનો નાસ્તો કરવા માટે આપ્યો. બિચારા પતિદેવ કંઈ બોલ્યા વગર ભાખરીને આહોરી લીધી, આહાર કરી લીધો, પણ અંદર ગયેલી ભાખરી જે જે છે એનાથી જે લોહી બન્યું ને એ વાસી તત્વથી બનેલી ભાખરી હતી, એનાથી જે રુધિર બને એટલે આળસુ જીવ બની જાય.
એટલે એને જીવનમાં આળસ પ્રાપ્ત થાય છે. ખાસ આ વસ્તુને સાચવો બહેનો, ખાસ આ આ કાર્ય થતું હોય તો અટકાવજો. લક્ષ્મીજી તમારે ત્યાં આમંત્રિત કરવા હોય તો શું કરવું જોઈએ? પણ અત્યારે કોઈની પાસે એવા સમય નથી. મહારાજ આ બધું થયા રાખે. હમ ઘણા બધા તો ટાઢી ભાખરી સવારમાં ખાઈને ઉપડી જાય. જેવો આહાર છે એવો વિચાર છે, જેવો આહાર છે એવું તમારું રુધિર બને છે, એટલું યાદ રાખજો. જ્યારે તમારો વ્યવહાર બગડવાનું કારણ એક જ છે કે તમારો આહાર બગડેલો છે. આ ભારત દેશ સ્વામી વિવેકાનંદનો દેશ હતો. અહીંયા સંતો મહંતો થઈ ગયા, એનું કારણ શું છે? ભારતને જ માં કહેવાય. ઓસ્ટ્રેલિયા, કેનેડા કે અમેરિકા ગમે તેટલા રૂપિયા સંપત્તિ આ હોય છતાં પણ અમેરિકાને માં કહેવાય, ભારત માં કહેવામાં આવે છે. કારણ શું છે? અહીંયા સંતો અને મહંતો થઈ ગયા છે. પણ અત્યારે વિચાર કેમ બગડ્યા છે? કે તમારા આહાર બગડ્યા છે. તમારા આહાર બગડ્યા છે ત્યારે તમારા વિચાર બગડે છે. તમારો પોશાક બગડે ત્યારે તમારો વિચાર બગડે છે. આપણે આપણા દીકરી કે આપણા બહેન કે આપણી માતાને, નાનકડી દીકરી હોય ને, જો તમે જે પ્રમાણે પોશાક પહેરશો ને એ પ્રમાણે દીકરી શીખશે. તમે રોજ ઉઠીને પૂજા કરતા હશો, કથા કરતા હશો, વાર્તા કરતા હશો, જપ કરતા હશો, પૂજન કરતા હશો, તો નાનકડો દીકરો રોજ જોતો હશે ને તો એક સમય એ પણ ચાલુ કરશે. પણ જો તમે ઉઠીને તમે જ પેલો માવો ચોળતા હશો તો દીકરો આજ નહીં તો કાલ આ કાર્ય કરવાનો છે, એમાં ચોક્કસ છે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. પહેલા તમારે તમારા વિચારને બદલવાના છે. પહેલા આહાર બદલો, વિચાર ત્યારે બદલાશે કે તમારો વ્યવહાર ક્યારે બદલાશે? મન છે ને ચંચળ છે. અત્યારે આપણે જોઈએ છે કે જ્યારે, માફી ચાહું છું, આ શબ્દ પ્રયોજન એટલે કરવો પડે છે કે હમણાં થોડાક દિવસ પહેલાં જ હું સોમનાથની યાત્રા માટે ગયા હતા અમે, ખરેખર પશ્ચિમી સંસ્કૃતિના જે લોકો હતા, એટલે જો અમેરિકાથી, કેનેડાથી ત્યાંથી આવેલા એ બધા લોકો પિતાંબર ધારણ કરી, બહેનોએ સરસ મજાની સાડી ધારણ કરી અને ભગવાન શિવના દર્શન કરવા આવ્યા. અને આપણા અહીંયાના જે લોકો, અહીંયાના આપણા પુરુષો ચડ્ડા પહેરીને, ટી શર્ટ પહેરી અને ત્યાં આવ્યા હતા. પણ એટલો આનંદ છે, મંદિરના પટાંગણમાં એલાઉડ નથી. ખરેખર આ દરેક મંદિરોમાં થવું જોઈએ. અને બહેનો પણ ખાસ બે હાથ જોડી નમ્રતાથી હું પ્રાર્થના કરું છું કે દેવની પાસે જાઓ, કોઈ ભૂદેવની પાસે જાઓ, કોઈ વડીલની આગતા, બધા જ અનેક આમ તો કીધું છે કે એવો પોશાક પહેરવો જોઈએ. અહીંયાના જે હતા, ઇન્ડિયા, આપણા જે ભારત ઇન્ડિયાના એવા પોશાક પહેરી અને દર્શન કરવા તમે જઈ શકો. તમે ક્યાં જાઓ છો? તમે ભગવાનની પાસે જાઓ છો. પણ આપણા વિચાર બદલે. આપણે પિકનિક કરીએ છીએ, જાત્રા નથી કરતા. આવા પોશાક પહેરીને જાઓ. હું કઠોર બોલીશ પણ સાચું તમારા જીવનને સારા રાહ ઉપર લઈ જવા માટે કહું છું. તમે એવા પોશાક પહેરી અને તમે નિજધામ મંદિરમાં જશો, ભગવાન રાજી થાય ન થાય વાલા? ભારતની આર્ય નારી કેવી હોવી જોઈએ? એક અંગ પણ ન દેખાય. અત્યારે એ લોકોએ આપણી સંસ્કૃતિ અપનાવી છે, આપણે કેમ લુપ્ત કરીએ છીએ? બે હાથ જોડીને બહેનો, બે હાથ જોડી અને તમામ પ્રકારના ભક્તજનો હું પ્રાર્થના કરું છું કે જ્યાં મંદિરમાં જાઓ, હા હું એનો કોઈ વિરોધી નથી, તમે બે તમે બે માણસ જતા હોય, એકલા હોય, કોઈ પિક્ચર જોવા માટે કઈ બીજા ફંક્શનમાં જાઓ, એ પ્રમાણે રહો. આ જિંદગી તમને જીવવા મળી છે, જીવન જીવવું જોઈએ. પણ તમે એ પણ ન ભૂલશો કે હું ભગવાનના મંદિરે જઉં છું, હું ગુરુની પાસે જઉં છું, હું ભૂદેવની પાસે જઉં છું, હું કોઈ મારા વડીલની પાસે જઉં છું અને આ રીતે મારે ન જવાય. એ તમે યાદ રાખજો. હું કોના ઘરની પત્ની છું, હું કોના ઘરની દીકરી છું અને મારું કુળ શું છે, એ વસ્તુને યાદ રાખજો બહેનો, ખાસ યાદ રાખજો. કારણ કે જો આ સંસ્કૃતિ આમ ને આમ પતન થતું રહેશે ને તો એક દિવસ નિશ્ચય આપણો પતન થશે. બીજી વાત આપને એ કરું, કે આપણો આહાર ખાસ બદલાયો છે. જે વસ્તુ આપણે જોવા પણ લાયક ન જોઈએ એવી વસ્તુ લોકો આહાર આપણા હિન્દુ કરી રહ્યા છે. શું તમારા વિચાર નહીં બદલાય? શું તમારામાં આ ભાવનાઓ કેમ જાગી? એનું કારણ એક જ છે કે તમે તમારો આહારને બદલ્યો ત્યારે તમે આટલા નિર્દય બન્યા છો. એક વખત તમારા આહારને જોઈ લો અને ચેક કરો કે મારે આ ન કરવું જોઈએ, એ ખાવાનું બંધ કરો, એ પીવાનું બંધ કરો. જો તમારું જીવન સફળ ન બને ને તો મને જણાવજો. પણ તમારા આહાર એટલે બદલાવ્યા છે કે અત્યારે ફેશન તમે માનો છો એ જ આહારની ફેશન તમને બરબાદી તરફ વાલા લઈ જાય છે. એ જ આહારની ફેશન તમને બરબાદી તરફ લઈ જશે. અત્યારે તમે ફેશનથી જે કોઈ પીણું પીવો છો એ જ તમને તમારા ઘરની બરબાદી તરફ તમને લઈ જાય છે. એટલું યાદ રાખજો કે જે આપણા ઋષિમુનિઓ, જે આપણા સંતો, જે આપણા મહંતો, જે પુરાણમાં લખ્યું છે કે માંસ મદિરાનો ત્યાગ કરેલો છે અને એ જો આહાર તમે કરતા હશો તો તમે રાક્ષસ દૈત્ય જેવા કહેવાશો. તમારા જીવનમાં તમામ પ્રકારની ભૌતિક સુખથી માંડી અને તમામ પ્રકારનું સુખ તમારું છીનવાશે, એમાં લગારે પણ સંદેહ નથી વાલા. અત્યારે ભલે રહ્યું, આપ માનતા હશો કે વર્ષોથી હું આ બધો આહાર લઉં છું, વર્ષોથી આ પીણા પીઉં છું, છતાં પણ હું સંપત્તિવાન છું, છતાં પણ હું ધનવાન છું. પણ વાલા ભક્તો, એટલી વાત યાદ રાખજો કે ઘડામાં જે જળ છે અને એ જળ ધીરે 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 ઘટવા લાગે એમ તમારા પુણ્યની ઘટન થવા લાગશે ને ત્યારે તમારું પુણ્ય ધીરે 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 પ્રારબ્ધનું ઘટી જશે અને પછી એટલો મોટો દુઃખનો પ્રહાર ઊભો કર્યો હશે અને તમને ક્યાંય સૂઝશે નહીં અને ક્યાંય તમને સફળતા નહીં મળે અને પછી એકલા રોવાનો વારો આવીને ઊભો રહેશે. એટલે પ્રિય ભક્તો, તમારા આહારને બદલો, તમારા વિચારને બદલવાની જરૂર નથી. તમારા આહાર બદલાશે એટલે તમારા વિચાર ચોક્કસ બદલાશે. અને ત્રીજા નંબરની વસ્તુ એ છે કે હું કોની સાથે બેસું છું એ ખાસ ચેક કરજો. અત્યારે દેખાદેખીનો યુગ છે. ફલાણા ભાઈ આમ કરે, હું કેમ ન કરું? એ દેખાદેખીમાં માણસો બરબાદ થાય છે. હું કોની પાસે બેસું છું એ પહેલું ચકાસજો. અને આપણને ત્યાં યોગ્યતા ના લાગે ત્યાંથી સીતારામ કઈ નિવૃત્તિ લઈ લેવી. કારણ શું છે કે સંગ દોષ જેવો મોટો દોષ નથી.
એટલે જીવનમાં ખાસ વસ્તુને આ યાદ રાખવી. બહેનોએ જો આ પાંચ પ્રકારની વસ્તુ ઘરમાં થતી હોય તો લક્ષ્મીજી આવતા અટકે છે અને તંગી અવશ્ય પ્રાપ્ત થાય છે.